ભૂંડ કરડ્યા બાદ ઘોઘા તાલુકાના ગરીબપુરા ગામના યુવકનું મોત. કાળજું કંપાવી દેતી ઘટનાનો વિડીયો વાયરલ. થોડા દિવસ પૂર્વે યુવકને ભૂંડ કરડ્યું હતું. તળાજાના ઘોઘા તાલુકાના ગરીબપુરા ગામના યુવકને થોડા દિવસ પૂર્વે ભૂંડ કરડતા સારવાર મેળવ્યા બાદ કાળજી નહીં રાખતા યુવકને માનસિક સંતુલન ગુમાવી સતત દોડાદોડી કરતો હોય તેવો વિડીયો વાયરલ થયો હતો, જે યુવકનું ગઈકાલે મોત નીપજ્યું છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગરીબપુરા ગામે આજે કાળજું કંપાવી દેનારી ઘટના પ્રકાશમાં આવી છે. ગરીબપુરા ગામના પ્લોટ વિસ્તારમાં રહેતા સુનિલભાઈ ચિત્થરભાઈ બારિયા, ઉંમર વર્ષ 24નો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં યુવક સતત દોડાદોડી કરી પોતાની જાતને પછડાટ ખવડાવી દિવાલ સાથે માથા ભટકાડતો હતો, જેને કાબૂમાં લેવાના અનેક પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ યુવક કાબૂમાં નહીં આવી શકતા તેને હોસ્પિટલ સુધી પહોંચાડી શકાયો નહોતો અને સારવાર મળે તે પહેલાં જ તેનું મોત થયું હતું. યુવકના મિત્ર મનીષભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે મૃતકના ભાઈ અને પપ્પા પણ મનોદિવ્યાંગ હતા અને તેમની માતાનું નિધન થઈ ચૂક્યું છે. ભૂંડ કરડ્યા બાદ ધીમે ધીમે તેમની સ્થિતિ બગડતી જતી હતી. લોકોને કરડવા દોડવું, જાતે પછડાટ ખાવી, દિવાલ સાથે મસ્તક ભટકાડવા જેવી વૃત્તિ કરતો હતો. બે ચાર વ્યક્તિ તેઓને પકડી શકતા ન હતા. દોરડેથી બાંધવા અને તે પણ દૂરથી બાંધવાની ફરજ પડી હતી. TV 18 news, Talaja.